મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા BA Sem ફાઇવની પરીક્ષા યોજાઈ હતી, જેમાં પરીક્ષામાં બેસેલા વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ પોતાએ જવાબ વહીમાં આન્સરના જવાબ લખ્યા હતા, છતાં તેમને શૂન્ય માર્ક આપવામાં આવ્યા છે. જે તમામ વિદ્યાર્થીઓની ફરિયાદ સાથે ABVP દ્વારા આજે યુનિવર્સિટી ખાતે વીસીને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ઉપરોક્ત વિષયમાં ત્વરિત નિર્ણય લેવામાં આવે તેવી આખી ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVP દ્વારા માંગ કરવામાં આવી હતી, અન્યથા વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ठीक करेंगे तीन काम, प्रवेश परीक्षा और परिणाम। ठीक करेंगे तीन।
વધારે માર્ક આવવાની એને કીધું, આના બેનને કેમાં પચાસ માર્ક છે બધામાં, એને સોળ માર્ક આપ્યા, તો સાહેબ એ કઈ રીતના?
હાલમાં ભાવનગર વિભાગ સંયોજકની જવાબદારી. આજે એમકેબી યુનિવર્સિટી ખાતે હમણાં જે હાલમાં સેમ ફોરનું જે નબળું પરિણામ આપવામાં આવ્યું તે અંતર્ગત અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તેમાં વિદ્યાર્થીઓ લખ્યું હોય તો પણ એમને ફેલ કરવામાં આવ્યા છે, તો તેને લઈને સરખી તપાસણી થાય તે માટે આજ વીસી સાહેબને રજૂઆત કરવામાં આવી.